Audio Jungle. Audio Jungle.
Dantiwada કૃષિ યુનિવર્સિટી ખાતે પંદરમી ઓગસ્ટના રોજ જિલ્લા કક્ષાની છોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે પ્રભારી મંત્રી ગજેન્દ્રસિંહ પરમારના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરાશે. જેના ભાગરૂપે આજે દાંતીવાડા તાલુકા સહિત જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે જે તમામ પ્રકારની તૈયારીઓ છે પૂર્ણ જાહેર કરી દેવામાં આવી છે. આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા ડીડીઓ સહિત જિલ્લા પોલીસ વડાએ હર ઘર તિરંગા લહેરાવવા માટે જનતાને અપીલ કરવામાં આવી હતી. આ બાબતે દાંતીવાડા મામલતદારે પણ હર ઘર તિરંગા લહેરાવવા માટે તમામ દાંતીવાડા સહિત જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવી હતી. દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જેની તમામ પ્રકારની તૈયારીઓ તડામાર શરૂ કરી દેવામાં આવી છે. તૈયારીઓ પણ અહીંયા પૂર્ણ જાહેર કરી દેવામાં આવી છે. આ સ્પષ્ટ દેખી રહ્યા છો જે તૈયારીઓ છે એ પૂરી કરી દેવામાં આવી છે. આપ નજારામાં દેખી શકો છો. અમારા સહયોગી કેમેરામેનને કહીશ કે આ તમામ પ્રકારની જે તૈયારીઓ છે એ પૂર્ણ જાહેર કરી દેવામાં આવી છે. આપણી સાથે દાંતીવાડાના મામલતદાર બેન છે, એમની સાથે સીધો જાણવાનો પ્રયત્ન કરીશું. બેન, આવતીકાલે જે કાર્યક્રમ છે શું કહેશો, કેવા પ્રકારની તૈયારી?
જી નમસ્તે, હું મામલતદાર દાંતીવાડા. આઝાદીના પંચોતેર વર્ષ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે જિલ્લા કક્ષાનો બનાસકાંઠાનો કાર્યક્રમ આપણે દાંતીવાડા મુકામે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી કરી રહ્યા છીએ. ત્યારે આપ સર્વે જોઈ શકો છો એમ તૈયારી સંપૂર્ણપણે પૂર્ણ જાહેર કરી દેવામાં આવી છે અને ખૂબ જ મહેનતથી ડાયસ પ્લાન તથા બાકીના મહાનુભાવોનું સ્વાગત તથા બાળકોની જે એક્ટિવિટી કરવાની છે તેની તમામ કામગીરી આપણે શું આપણે સંપન્ન કરી દીધી છે. વધુમાં આપણે આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત દાંતીવાડા તાલુકાના તમામ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે પોતાને ઘર તથા ઓફિસ મુકામે તિરંગો અવશ્ય લહેરાવે તથા આપણે આવતીકાલે સવારે સાત વાગ્યાથી લઈને સવારે સાડા અગિયાર સુધી જે આપણો કાર્યક્રમ રાખેલ છે તે કાર્યક્રમ અંતર્ગત દાંતીવાડા તાલુકાના તમામ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે આપણે આપણી રાષ્ટ્રની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવા માટે અવશ્ય પધારીએ અને આપણે જે આ કાર્યક્રમને શોભાયમાન બનાવવાનું કાર્ય કરવાનું છે આપણે સૌએ સાથે મળીને કરવાનું છે. આપ સૌ અવશ્ય પધારો તથા આપણે આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સૌ સહભાગી બનીએ તેવી આશા સહ અંતે એક એક પંક્તિ રજૂ કરવા માંગુ છું. આન હૈ દેશ કી બાન હૈ દેશ કી, હમ દેશ કી સંતાન હૈ, તીનો રંગો સે રંગા તિરંગા, અપની યે પહેચાન હૈ, અપની યે પહેચાન હૈ. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ. Thank you.